ચેનલના જીવંત પ્રસારણના માધ્યમથી આ કથારસનું પાન કરી રહ્યા છીએ. આપ સૌને વિનંતી કરીશ કે Radhe Radhe official YouTube channel like subscribe કરશો. નવસો નવ્વાણું આઠસો અઠ્યાસી છવ્વીસ બાર, ચોરાણું જીરો ચોરાસી બ્યાસી આઠ સાઠ એ નંબરો બેમાંથી કોઈ પણ એક આપના મોબાઈલમાં સેવ કરી એડ ગ્રુપ વિનંતી કરવાથી હંમેશા એક સુવિચાર રાધાકૃષ્ણ દેવના દ્રશ્યમાન દર્શન અને અન્ય કાર્યક્રમો અને કથાઓની લિંક હંમેશા મળતી થઈ જશે અને પૂજ્ય દાદાના વ્યાસાસને પ્રવાહિત થતી કથાની લિંક પણ એ માધ્યમથી આપણને મળતી થઈ જશે. સમયના અભાવે આપ સૌને ફરી વિનંતી કરીશ કે આજે આપણો વિરામ સત્ર હોય, આપ સૌને કમસે કમ તથાસ્તુ વિદ્યાપીઠના વિવિધ સંકલ્પોની માહિતી, એમાં આપણી સહભાગિતા ફક્ત આર્થિક અનુદાનની જ સંદર્ભમાં વાત નથી કરતો, પણ એ દિવ્ય પ્રસંગો, એવા આયોજનો, એવા તીર્થક્ષેત્ર અને ધર્મક્ષેત્રના આયોજનોમાં પણ આપણી જોડાવાની ઈચ્છા વગેરે માહિતીઓ અને એમાં આપણી સહભાગિતા માટે આપ મુખ્ય પ્રવેશ દ્વાર પાસેના મારા જમણા હાથે તથાસ્તુ વિદ્યાપીઠ માટે દાન ભેટ અહીં સ્વીકારાય છે. સાથે સાથે પૂજ્ય દાદાના મુખે ગવાતા ગીત, ભજન, ધોળ વગેરેનું સંગ્રહિત પુસ્તક કથા કીર્તન પણ આપને ત્યાંથી પ્રાપ્ત થઈ શકે છે. તો આવી બધી માહિતી વિગતો મેળવવા માટે પણ આપ અવશ્યપણે ત્યાં સંપર્ક કરશો એવો આપ સૌને અનુરોધ સાથે વિનંતી કરીશ. સાથે સાથે આપણે જાણીએ છીએ કે આગામી તારીખ આઠ ત્રણ બે હજાર પચીસથી ચૌદ ત્રણ બે હજાર પચીસના રંગોત્સવના ઉત્સવ દરમિયાન પણ પૂજ્ય દાદાના વ્યાસાસને તથાસ્તુ વિદ્યાપીઠની પવિત્ર પાવન પરિસરમાં શ્રીમદ ભાગવત કથાનું આયોજન થવા જઈ રહ્યું છે. આ રંગોત્સવની કથાના મુખ્ય મનોરથી તરીકે, સહમનોરથી તરીકે કે પોથી મનોરથી તરીકે જોડાવા ઈચ્છતા મનોરથીઓ પણ ત્યાં સંપર્ક કરશે. એ સાત દિવસના આવનારા સૌ વૈષ્ણવ ભક્ત ભાઈ બહેનો અને બ્રહ્મભોજનના દાતા તરીકે જો કોઈ મનોરથ વ્યક્ત કરવા ઈચ્છતા હોય તો એક દિવસના એ બ્રહ્મભોજન, સમૂહ ભોજન, સમૂહ પ્રસાદના દાતા માટે બે લાખ એકાવન હજારના અનુદાનથી આપે મનોરથના સહભાગી થઈ શકો છો. આપણે જાણીએ છીએ કે જે વડીલોનું કોઈ નથી એવો વડીલોનો વિસામો વૃદ્ધાશ્રમ આપણે આગામી દિવસોમાં સૌના સહિયારા પ્રયત્નોથી નિર્માણ કરવા જઈ રહ્યા છીએ. સાથે સાથે જે બાળકોના માતા પિતા નથી અને અનાથ છે એવા બાળકો માટે મારું ઘર અનાથાશ્રમનો પણ આપણે શુભારંભ કરવા જઈ રહ્યા છીએ. એ સંકુલોમાં પાંચ લાખ એકાવન હજારના અનુદાનથી આપણે એક રૂમના દાતા તરીકે જોડાઈ શકીએ છીએ. વાર્તા નહીં, પણ વાણીથી થતી ઈશ્વર પૂજા એટલે શ્રીમદ ભાગવત. આમ આ કોઈ વાર્તા નથી, પણ વાણીથી થતી ભાગવત ભગવાનના શ્રી કૃષ્ણ ચરિત્રની પૂજાના સપ્તમ દિવસના વિરામ સત્રની કથાના ગુણગાનને સુદામા ચરિત્રના વર્ણન સાથે આપણે સૌ ગ્રહણ કરીએ. ષષ્ઠમ દિવસના દિવ્ય પ્રસંગની ઝાંખી નિહાળ્યા બાદ આપણા સૌ વતી પૂજ્ય દાદાને વિનંતી કરું કે સુદામા ચરિત્રના આ સત્ર વિરામની આ દિવ્ય વાણીની પ્રવાહિતા એમના મુખેથી પ્રવાહિત કરી આપણને સૌને પાવન અને પ્રેરિત કરે એવી પ્રાર્થના સાથે સૌને જય અંબે, જય શ્રી કૃષ્ણ, રાધે રાધે.